બાળકોને અપડાઉન માટે આપતી સરકારી સાયકલ તંત્રના પાપે ધૂળ ખાતી નજરે પડી. વિતરણમાં નિષ્ક્રિય રહેતું તંત્ર સરકારી યોજના પર પાણી ફેરવી રહ્યું છે. બનાસકાંઠાના અનેક તાલુકા મથકે સરકારી સાયકલના ઢગલા જોવા મળી રહ્યા છે. સરકારી યોજના મુજબ બાળકોને શાળાએ જવા માટે સાયકલ અપાય છે. સરકાર કરોડો રૂપિયા ખર્ચી અને શિક્ષણનું પ્રમાણ વધારવાની કોશિશ કરે છે. બીજી બાજુ તંત્ર સરકારની મંશા પર પાણી ફેરવી રહ્યું છે. ધાનેરામાં આઠસો અને દાંતામાં હજાર સાયકલ બાળકોને આપવાના બદલે ધૂળ ખાઈ રહી છે.
આજે ધાનેરાની અંદર જાણવા મળ્યું છે કે ગોડાઉનની અંદર સરકાર દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવતી સાયકલો, જે આઠસો ને પંદર સાયકલો એક વર્ષ કરતાં વધારે સમયથી અહીંયા ધૂળ ખાઈ રહી છે, જેની કિંમત ગણવા જઈએ તો લાખોમાં થાય છે. તો આવી તો ગુજરાતમાં કેટલી જગ્યાએ કેટલી હજારો સાયકલ પડી છે અને એનો જો મૂલ્યાંકન કરવા જઈએ તો કરોડો રૂપિયામાં થાય છે. સરકાર ખરેખર ગાજવાને બદલે લાજી રહી હોય એવું કરવું જોઈએ. સરકાર અવનવા તાફા કરી રહી છે, જનતાના ટેક્સના પૈસા પાણીની માફક વેડફી રહી છે. સરકારે ડૂબી મરવું જોઈએ કે જો એક ગોડાઉનમાં એક વર્ષ કરતાં જો વધારે સમયથી આ સાયકલો પડી હોય, એમના અધિકારીઓને જો વિતરણ કરવાનો સમય ન મળતો હોય તો સરકારે ડૂબી મરવું જોઈએ અને તાત્કાલિક આ સાયકલોનું વિતરણ કરવું જોઈએ. નહીંતર થોડા દિવસો પછી આ ચોમાસામાં ખુલ્લી પડી છે, એના ઉપર કાટ જશે અને આ સાયકલોમાં જે લાખો રૂપિયાનું જે રોકાણ કરેલું છે એ પાણીના વોળા જશે જશે. માટે મારી મહેરબાની કરીને સરકારને વિનંતી છે અને ખાસ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કે સાહેબ, થોડી શરમ કરો અને વિદ્યાર્થીઓ માટે જો આપે ફાળવી હોય તો વિદ્યાર્થીઓ સુધી પહોંચવા મારી વિનંતી છે.
ગત વર્ષની સાયકલ આ વર્ષે પણ વિતરણ કરવાનો સમય તંત્ર પાસે નથી. વરસાદમાં પલળી ગયેલ કાટ કાઢેલ સાયકલ બાળકોને આપી તંત્ર શું સાબિત કરશે? સરકારનો અધિકારીઓને ડર જ ન હોવાને કારણે સાયકલ આપવામાં વિલંબ થયો છે. ત્યારે સરકાર ક્યારે એક્શનમાં આવશે એ કહેવું મુશ્કેલ છે. Himmat Modi, G Express News, Dhanera.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।